નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વધુ એક ડ્રગ્સના દૂષણને લઈને. શું હવે ઉડતા Gujarat, તેને લઈને પણ એક સવાલ યથાવત છે, કારણ કે એક બાદ એક જે ડ્રગ્સ પકડાવાની ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને સવાલ એ જોવા મળતો હોય છે કે આ આખી પરિસ્થિતિમાં શું સુધરશે, ક્યારે સુધરશે, કેવી રીતે સુધરશે? કારણ કે આ પહેલાં પણ 21,000 કરોડ કે પછી 21,000 કિલોનું ડ્રગ્સ ઝડપાતું હોય, 10,000 કિલો ડ્રગ્સ ઝડપાતું હોય, હવે પાછું 3,000 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. અને તમામ જે બધી ઘટનાઓ થાય છે દરિયા કિનારાની ઘટનાઓ પર થતું હોય છે. પોરબંદરના દરિયા કિનારે ઝડપાતું હોય છે, દ્વારકા ઝડપાતું હોય છે, જામનગર જે ઝડપાતું હોય છે અને સાથે સાથે સોમનાથના દરિયા કિનારે પણ ઝડપાતું હોય છે. હવે સવાલ એ છે કે જે અત્યારે અમુક અમુક પોઈન્ટ નક્કી જોવા મળતા હોય છે, જામનગરનો હોય કે પછી દ્વારકાનો હોય કે પછી પોરબંદરનો હોય, તે તમામ જગ્યાએ ડ્રગ્સ પકડવાની જે ઘટનાઓ સામે આવતી, હું ચોક્કસથી નિર્માણ ન્યૂઝના માધ્યમથી Gujarat પોલીસને શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું, એટલા માટે કારણ કે તેમણે ખૂબ જ મોટી માત્રામાં જે ડ્રગ્સ Gujarat ની સરહદથી ક્યાંક અંદર ઘુસાડવામાં આવતું હતું તેને રોક્યું છે. હું આજે રાજકારણની પણ વાત કરવાનો છું, ના નહીં, પણ એની પહેલાં જે પ્રમાણે કોસ્ટગાર્ડની વાત કરીએ, કોસ્ટગાર્ડ દ્વારા પણ જે કામગીરી કરવામાં આવી છે, Gujarat પોલીસ દ્વારા પણ જે કામગીરી કરવામાં આવી છે, ચોક્કસથી એ સરાહનીય બાબત છે. સરાહનીય બાબત એટલા માટે કારણ કે એક બાદ એક ડ્રગ્સ પકડાવાની જે ઘટનાઓ સામે આવી છે, જેમાં Gujarat પોલીસ ખડે પગે રહી છે, કોસ્ટગાર્ડની ટીમ ખડે પગે રહી છે, આર્મી ઓફિસરો ખડે પગે રહ્યા છે, ચોક્કસ એ ઘણી સારી એવી બાબત છે. પણ સવાલ એ જ છે કે આ તો એક કન્સાઇનમેન્ટ હતું, રોકી લીધું, પકડી લીધું, અંદર નથી આવ્યું. હજુ એવા ઘણા ઘણા એવા નાના નાના જે રસ્તાઓ છે કે જ્યાંથી ડ્રગ્સ ક્યાંક અત્યારે હાલ Gujarat માં પ્રવેશી પણ રહ્યું છે. એ પ્રવેશને અટકાવવો કેવો અત્યારે હાલ તો, કારણ કે અત્યારે હાલ યુવાઓની વાત કરીએ, યુવાઓ એક બાજુ ઇન્સ્ટાગ્રામના રવાડે હોય તો પછી ક્યાંક ડ્રગ્સના રવાડે હોય, એ પરિસ્થિતિ અત્યારે હાલ પણ જોવા મળતી હોય છે. અમદાવાદ, સુરત, રાજકોટ, બરોડા યુવાઓ અત્યારે હાલ તો એમ કહેવાય કે ડ્રગ્સ ડીલર જોડે અત્યારે હાલ તો કેવી રીતે તેમણે અત્યારે હાલ તો ડીલ કરવી તેઓ ક્યાંક અત્યારે હાલ તો શીખી ગયા છે. યુથને અત્યારે હાલ તો રોકવું બહુ જરૂરી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ધર્મેશભાઈ ગામી કે જો સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે યુવરાજસિંહ પરમાર આપણી સાથે જોડી ગયા છે કે જો કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સૌથી પહેલાં તો આ બંનેનું સ્વાગત છે અને થોડીક જ વારમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા પણ આપણી સાથે જોડાશે.
ધર્મેશભાઈ, શરૂઆત આપનાથી કરવા માંગીશ. ધર્મેશભાઈ, આપણે Gujarat માં ડ્રગ્સની જે પરિસ્થિતિ હતી તેને લઈને આપણે ઘણી બધી ચર્ચાઓ કરી અત્યાર સુધી, અને આપણે જોયું કે એના અત્યારે હાલ તો શું કે કેવા પ્રમાણમાં મળતું હોય છે, શું મળતું હોય છે, કેવી રીતે મળતું હોય છે. મેં એક વાત કહી કે યુથ અત્યારે ક્યાંક મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ ને એ બધું મચેડવામાં ક્યાંક અત્યારે હાલ તો એક્સપર્ટ હોય છે, અને સાથે ક્યાંક ડ્રગ્સમાં અત્યારે હાલ તો રવાડે જોવા મળતો હોય છે. યુથને અત્યારે રોકવું બહુ જરૂરી છે, પણ યુથને ક્યાંક કહેવા જઈએ તો એમ કે આ અમારી લાઈફ છે, અમારે જે કરવું એ અમે કરીશું, તમારે અમારામાં કંઈ પડવાની જરૂર નથી. ક્યાંક યુથને સારી જગ્યા બતાવતા આવીએ, પરંતુ એ સારી જગ્યા ના જોવે, પણ ક્યાંક અત્યારે હાલ તો કઈ રીતે અમને સારું એવું મળે છે એ વિચારતા હોય છે. એટલે ક્યાંક અત્યારે હાલ તો Gujarat એ ઉડતા Gujarat તરફ આગળ વધી રહ્યું છે તે પરિસ્થિતિ સામે આવી છે. યુથ એ ડ્રગ્સના રવાડે અત્યારે હાલ તો જે ચલો એકવાર મોબાઈલમાંથી તો જે યુથ છે એને બહાર કાઢી શકીશું, પણ આ ડ્રગ્સના રવાડે જ્યારે પણ કોઈ ચડશે એને બહાર કાઢવો ઘણો મુશ્કેલ બનશે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા, કારણ કે એક બાદ એક જે અત્યારે હાલ તો જે ડ્રગ્સની ઘટનાઓ સામે આવી છે અને તેની સામે આટલી મોટી માત્રામાં 3300 કિલો ડ્રગ્સ જે ઝડપાયો છે પોરબંદરના દરિયા કિનારેથી, કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને?
જી ત્રિવેદી સાહેબ, આપ જે વાત કરી રહ્યા છો કે યુવા લોકોની અંદર જે નશાનું વ્યસન છે એ ખૂબ વધ્યું છે અને એમાં ડ્રગ્સ જેવી અતિ ગંભીર બાબતના પ્રશ્નો જ્યારે સામે આવતા હોય તો એ આપણા સમાજ માટે ચિંતા કરવાની વાત છે. એ વાત સાચી છે કે ડ્રગ્સ છે એ આવતું હોય છે અને ડ્રગ્સ જે અલગ અલગ દવાઓમાં પણ વપરાતું હશે, પરંતુ ડ્રગ્સ ને ચરસ જેવા નશાઓમાં યુવાધન ભારતના ઘણા બધા રાજ્યોની અંદર, ખાસ કરીને જેમ પંજાબ બદનામ હતું, ઉડતા પંજાબ તરીકે ઓળખાતું હતું અને મોટી માત્રામાં ડ્રગ્સ આવતું હતું, એ જ રીતના આજે દરિયાઈ સીમાની અંદર Gujarat ના દરિયાઈ સીમા 1600 કિલોમીટરનો દરિયો છે અને ત્યાં કને વારંવાર ડ્રગ્સ પકડાયું છે. આપણે સમાચારોમાં ઘણીવાર જોયું છે અને વચ્ચે તો હું માનું છું ત્યાં સુધી અનેક ડ્રગ્સ માફિયાઓ પકડી પણ ગયા હતા, એવી વાતો, એવા સમાચારો પણ સાંભળ્યા હતા, એમની રેકોર્ડિંગ પણ આવી હતી. તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આ દરિયાનો યુઝ થાય છે અને ડ્રગ્સ વારંવાર પકડાય છે. કેટલા કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે, પરંતુ નાના નાના પેડલરો સુધી કાર્યવાહી થતી હોય છે. મોટા જે હેન્ડલરો હોય છે ત્યાં સુધી હજી પણ આપણી એજન્સીઓ પહોંચી નથી અથવા તો કેમ નથી પહોંચી એના શું કારણો છે એ બહુ મને ખ્યાલ નથી. પરંતુ આ વખતે તો મધ દરિયાની અંદર જે રીતના 3200 કિલો જે ડ્રગ્સ પકડવામાં આવ્યું છે એ ખૂબ સરાહનીય અને સારી બાબત છે. આ ડ્રગ્સ કદાચ ભારતના કોઈ પણ ખૂણામાં ઘૂસ્યું હોત તો એની જે યુવાઓની અંદર જે નશાની લત વધી છે એમાં ક્યાંક યુઝ થયું હોય તો આપણા બધા માટે ચિંતાની વાત છે. પરંતુ Gujarat ની પોલીસ છે એ સતર્ક છે. માનનીય ગૃહમંત્રી આ બાબતે ખૂબ સતર્કતા રાખી રહ્યા છે અને પોલીસની જે એજન્સીઓ છે, દરિયાઈ એજન્સીઓ છે, જે આપણી Gujarat ની મરીન છે કે કોસ્ટગાર્ડ છે, એ બધાએ જે રીતની મહેનત કરી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. પરંતુ આ નાના નાની માત્રામાં પણ ક્યાંક અમુક જગ્યાએ જે ડ્રગ્સ અલગ અલગ ખૂણામાંથી Gujarat માં ઘૂસી આવે છે એ ચિંતાનો વિષય છે, એ બિલકુલ ના જ ઘૂસવું જોઈએ. એટલે આપણે વિચારવું જોઈએ ને ખાસ કરીને આના પર હવે તો પોલિટિક્સ પણ થવા માંડી છે, તો આ પણ ખૂબ ગંભીર બાબત છે. આ પોલિટિક્સનો પ્રશ્ન નથી. જે પણ કામગીરી પોલીસ કરી રહી છે એની સરાહના આપણે ચોક્કસ કરવી જોઈએ. અને સમાજ એક ચિંતા કરી રહ્યો છે કે જે યુવા ધન છે, જે મોબાઈલના એડિક્ટેડ થઈ જાય છે, એક દારૂના એડિક્ટેડ થઈ જાય છે, એમ ડ્રગ્સના પણ એડિક્ટેડ થઈ જાય છે અને વધારે ને વધારે એમની અંદર જે વ્યસન ઘૂસી રહ્યું છે એ આપણા તમામ માટે ચિંતાજનક છે. આનાથી બહાર આવવું એ સમાજના લોકોનું કામ છે, વાલીઓનું કામ છે, સુરક્ષા એજન્સીઓનું કામ છે. તમામ સાથે રહી અને આ યુવા ધનને નશામાંથી મુક્ત કરાવવાની મુહિમો ચલાવવી જોઈએ.
બાજુ જે રીતે ક્યાંક યુવા એ ક્યાંક એમ કહેવાય કે ટેકનોલોજીના રવાડે ચડ્યું છે, એટલે કે સોશિયલ મીડિયાના રવાડે, અને બીજી બાજુ ડ્રગ્સના રવાડે અત્યારે તો યુથ જે જોવા મળી રહ્યું છે તેને લઈને પણ એક સવાલ યથાવત છે. નિલેશભાઈ સોલંકી આપણી સાથે જોડાઈ ગયા છે કે જો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. નિલેશભાઈ, આપનું પણ સ્વાગત છે. યુવરાજસિંહ, જ્યારે આપણે ડ્રગ્સની વાત કરતા હોઈએ, એક બાદ એક છે અત્યારે હાલ તો ડ્રગ્સની ઘટનાઓ જે પ્રકાશમાં આવી રહી છે. ચલો, હું આમાં રાજકારણની તો આપણે વાત કરીએ છીએ, પણ તેની પહેલાં એક એમ કહેવાય કે સરાહનીય બાબત છે અત્યારે હાલ તો આર્મી અને તેની સાથે Gujarat પોલીસની પણ, કે જે અત્યારે હાલ તો અંદર આવતું હોય તેને અટકાવી રહ્યા પણ છે. કઈ રીતે જોઈ રહ્યા છું, ક્યાંક હવે ઉડતા Gujarat તરફ આગળ વધી રહ્યું છે?
સાહેબ, સૌપ્રથમ તો સાહેબે જેમ કીધું ને એ વાત સાથે હું બિલકુલ સહેમત છું. આ કોઈ રાજકારણનો વિષય છે જ નહીં સાહેબ, આ Gujarat ના ભવિષ્યનો વિષય છે સાહેબ. રાજકારણ તો લોકો જ કરવાના છે. કોઈ પણ પાર્ટીમાં હશે, આજ Gujarat ની જનતા, આજ યુવાનો કોઈને કોઈ પાર્ટીમાં હશે અને આજ Gujarat ના યુવાનો Gujarat ની જનતા માટે નિર્ણયો લેવાના છે. એટલે આ રાજકારણનો બિલકુલ વિષય નથી. એટલે આમાં અમે બિલકુલ રાજકારણ કરવા માંગતા નથી. અમે તો પ્રશ્ન એટલા માટે પૂછવા માંગીએ છીએ કારણ કે જો સાચા પ્રશ્ન આપણને નહીં ખબર હોય ને તો આપણે સાચા જવાબ સુધી નહીં પહોંચી શકીએ. એટલે આમાં આપણે કોઈને ધૂળ ઉડાડવી કે કીચડ ઉડાડવા માટેનો કોઈ પ્રશ્ન નથી, પણ આજે જે ફેક્ટ છે એ આંકડા ઉપર આપણે ચર્ચા તો કરવી પડશે ને. મારા ખ્યાલથી સરકારે આમાં બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. અમે એમની સાથે બિલકુલ ખભેથી ખભો મિલાઈને અમે એમને બિલકુલ મદદ કરવા તૈયાર છીએ, કારણ કે આ જે પ્રશ્ન છે આપણા Gujarat ના ભવિષ્યનો પ્રશ્ન છે.
આપણે એક એવો વિચાર, તમે વિચાર કરો, આજે Gujarat ની 6.5 કરોડની જનતા છે, એમાંથી આશરે 5% લોકો, જો એવો મોટો આંકડો 2018ના Gujarat માં જે સર્વે છે ને એ પ્રમાણે 17,35,000 તો પુરુષો ડ્રગ્સના બંધાણી અને 1,85,000 જેટલી મહિલાઓ ડ્રગ્સના બંધાણી. આ ગવર્મેન્ટનો આંકડો છે અને આ 2018નો છે. એ પછી તો ડિપ્રેશનની બહુ મોટી વેવ આવી કોરોનામાં અને એ પછી કેટલો કદાચ આંકડો વધ્યો હશે. જાણકારો તો એવું કહે છે કે 5% જેટલો Gujarat ના લોકો જે છે આ ખતરનાક જે નશાના બંધાણી થઈ ગયા છે. હવે એની પાછળના કારણો ઘણા બધા છે. આપણે એક કોઈ કારણ કે એક કોઈ વ્યક્તિ કે એક કોઈ સમયને આપણે કારણ ના આપી શકીએ, પણ એના ઉપર જો રીતે બેસીને બધા વિચાર કરીએ તો આપણે એના રસ્તામાં બહાર નીકળીએ. સાહેબ, છેલ્લા 5 વર્ષમાં 93,063 કિલો ડ્રગ્સ પકડ, 93,000 કિલો. હવે તમે વિચાર કરો સાહેબ, આ તો અત્યારે જે Gujarat અને આપણી જે એજન્સીઓ છે એને તો લાખ લાખ સલામ છે, એમાં તો કોઈ બે મત નથી. પણ સાહેબ, એક એજન્સી જે છે એની એક જવાબદારી પોલીસ છે. આપણા ત્યાં પોલીસનું જે મહેકમ છે એના ઉપર ખાસ વિચાર કરવાની જરૂર છે. તમે વિચાર કરો, આજે 1 લાખ Gujarat માં 174 પોલીસ જવાન હોવા જોઈએ અને એ આંકડો જે છે આ તો પાછો બહુ જૂનો, આ મહેકમનો જે આંકડો જે છે તો બહુ જૂનો. ત્યારે Gujarat ની વસ્તી 3-4 કરોડની હતી ને ત્યારનું આ મહેકમ નક્કી થયેલું છે. એટલે આમ તો દુનિયામાં તમે જોવા જાવ તો આ આંકડો તો 250, અમેરિકા જેવા વિકસિત દેશોની અંદર તો દર 1 લાખે 250 250 લોકો પોલીસ જવાન હોય છે. પણ આપણે ત્યાં 174 જૂના આંકડા પ્રમાણે હોવા જોઈએ એની જગ્યાએ 117 પોલીસ જવાન સરેરાશ આપણા Gujarat ની અંદર છે. હવે તમે કે આ એક તો મહેકમ ઓછું, એની અંદરથી પોલીસ જવાનોની ભરતી ઓછી થયેલી છે અને એમાં પણ મોટા ભાગના લોકો જે છે એ અલગ અલગ પ્રકારના રાજકીય અને મેળાવડાઓમાં કાર્યક્રમો વહેંચાયેલા, રોકાયેલો સ્ટાફ હોય, છતાં પણ એ આટલું આટલું ડ્રગ્સ પકડે છે. વિચાર કરો, જો કદાચ પૂરેપૂરું મહેકમ હોત અને પૂરેપૂરું આપણી પાસે ફોર્સ જો રસ્તા ઉપર કે આપણે સમાજ વચ્ચે જેને કામ કરતી હોત, તમે દુનિયાના, તમે WHO ના આપણે અભ્યાસ કરીએ, દુનિયાના જે દુનિયા આજે ડ્રગ્સના જે આ બદી છે એનાથી ખાલી Gujarat નહીં, દુનિયાના કેટલા બધા દેશો આનાથી પીડાયેલા છે. તો આ દેશના અને એવા કેટલા પણ દેશો પણ છે કે જેને સફળતાપૂર્વક પોતાના યુવાધનોને આમાંથી બહાર પાડ્યા છે. તો આપણે થોડોક અભ્યાસ કરવો જોઈએ કે આ લોકોએ કઈ રીતે કર્યું. તો તમે જો સૌથી વધારે મોટા પ્રમાણમાં જો સૌથી મોટો જો કોઈનો ફાળો આમાં રહ્યો હોય કે લોકોને ડ્રગ્સના બંધારણમાંથી બહાર કાઢવામાં, તો એ સામાજિક સંસ્થાઓનો આ ફાળો બહુ મોટો રહ્યો છે. અને એ એનજીઓ છે, કોઈને કોઈ ડ્રગ્સ એડિક્શનમાંથી છોડાવતી રિહેબિલિટેશન સેન્ટર્સ છે. પણ સાહેબ, તમે એક વાત મારી તમને જાણીને ખૂબ તમને આશ્ચર્ય થશે કે સાહેબ, આપણે 75થી વધુ જેટલી જે સંસ્થાઓ હતી Gujarat માં કે જે આ ડ્રગ્સના બંધારણ વિરુદ્ધમાં કામ કરતી, તેની ગ્રાન્ટ બંધ કરી દીધી સાહેબ. સરકારે 75થી વધારે સંસ્થાઓની ગ્રાન્ટ, જે સંસ્થાઓ રોડ પર ગામમાં જઈને, ખૂણે ખૂણે જઈને, યુવાનોમાં જઈને એને આ ડ્રગ્સના બંધારણમાંથી છોડાવવાનું કામ કરતી હતી. હવે એ સંસ્થાઓ જો રોડ જે જો કામ નહીં કરતી હોય, આ યુવાનોને જો યોગ્ય માર્ગદર્શન નહીં મળે, તો તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં લઈ જઈશું આપણા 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 રાજ્યને, આપણા યુવાનોને. આ જ્યારે જ્યારે આ સમાજની અંદર આજના સમાજને તમે જેમ કીધું સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ ને આ બધી સમય જ્યારે જીવન ધોરણ, લોકોનું જરૂરિયાતો અને ઈચ્છાઓનું સ્તર જે છે એ દિન બ દિન ઉપર ને ઉપર જઈ રહ્યું છે, ત્યારે અને જ્યારે લોકો યુવાનો પાસે રોજગારી નથી, ત્યારે એ રોજગારી માટે, પૈસા માટે અલગ અલગ પ્રકારના ન જવાના રસ્તાઓ શોધીને ધંધા કરી રહ્યા હોય એવું લાગે છે. તમે વિચાર કરો, છેલ્લા કેટલા વર્ષોની અંદર દારૂ, આ ડ્રગ્સ, ચરસ, ગાંજા અને રોજ રોજ આપણે સમાચાર સાંભળીએ છીએ, તો આપણને એમ નથી સમજાતું કે એવા કોણ એવા મોટા મોટા વેપારીઓ છે કે જે આટલા આટલા કરોડો રૂપિયાનું ડ્રગ્સ અને પકડાઈ જવા હોવા છતાં પણ એ હજી લોકો ગભરાતા નથી. તમે વિચાર કરો, જ્યારે કોઈ પણ માણસ ધંધો કરતો હોય ને એને જ્યારે ખોટ આવવાની શરૂ થાય ને એટલે એને ધંધો બંધ કરી દે. પણ તમે વિચાર કરો, 93,000 કિલો ડ્રગ્સ પકડાઈ ગયું, 93-94,000 કિલો ડ્રગ્સ છેલ્લા 5 વર્ષમાં પકડાણું, છતાં પણ આ વેપારીઓ પોતાનો ધંધો બંધ નથી કરી રહ્યા. એનો મતલબ એની પાછળ આપણે એ સમજવાનો છે કે આની અંદર હજી આ પકડાણું એ તો કંઈ નથી, આ તો એક કહેવાય ને કે એક આઈસબર્ગ ઉપર દેખાતી ટોચ છે. કદાચ આની અંદર કેટલો મોટો આ વેપાર, એની અંદર ઇન્ટરનેટ અને એની અંદર બ્લેક નેટ અને ડાર્ક નેટ અને આનો કેટલો કેટલો ઉપયોગ એ થઈ રહ્યો છે, એ વાત ખૂબ ચિંતાનો વિષય છે.
છે કે ડ્રગ્સને અત્યારે તો રોકવું બહુ જરૂરી છે. નિલેશભાઈ, શું હવે ઉડતા Gujarat?
જી નમસ્કાર યજ્ઞેશભાઈ, યજ્ઞભાઈ, માફ કરજો, મારો ટ્રાફિકના લીધે થોડો લેટ જોઈન્ટ થયો. હું આપને કહીશ કે જે કોંગ્રેસના પ્રવક્તા બોલે કે 5 વર્ષમાં આટલા કરોડ કિલો પકડાયું, તો સાચી વાત છે, પકડાયું. એનો મતલબ એવો થયો કે Gujarat ના જાંબાજ Gujarat એટીએસ, એનસીબી કે જેટલી બી આપણી તટરક્ષક છે એ લોકોએ પકડ્યું છે, અને એટલા જ માટે કે પકડાયું છે તો એ ડિસ્ટ્રીબ્યુટ થતું અટકી ગયું છે. મેં ગઈકાલે જે આટલું મોટું જે રેકેટ પકડ્યું, એનસીબીના જ્ઞાનેશ્વર સિંહ જે ડેપ્યુટી જનરલ ડિરેક્ટર છે, તો એમને એક બહુ જ સારી વાત કરી કે મેં એને નોટ પણ કરી કે આ Gujarat ના 1600 કિલોમીટર એરિયા પકડાય છે, તો એનો મતલબ એવો નથી કે Gujarat માંથી જ જવાનું હશે કે Gujarat માં જ વેચવાનું હશે. તો જે આખો 1600 કિલોમીટરનો જે એરિયા છે, તો પાકિસ્તાન, ઈરાનને સૌથી નજીક Gujarat જ છે. જેટલી જે સુરક્ષા સમિતિ છે કે જેટલા બી આપણે એજન્સીના જે ગાર્ડ છે એ લોકો પકડે છે, અને એનો મતલબ એવો નથી થતો કે Gujarat માં જ આ થઈ જાય. કોઈ થોડા દૂરથી પણ જતું હોય પણ આપણી સુરક્ષા કવચ એને પકડી પાડે છે. અને આપણે જોયું છે કે વર્ષ પહેલા પણ આપણે પાકિસ્તાનની બોટો પકડી હતી, એના સેટેલાઇટ ફોન્સ પકડ્યા હતા, બોટો ઉપર લખાણ લખેલું હતું. આ કોઈ નથી કે કોઈ જાતનું આપણને ખ્યાલ જ છે. અને એનસીબી ના ડિરેક્ટર થી માંડીને આપણા જેટલા બી રાષ્ટ્રીય સુરક્ષા છે જેટલા એ બધાને ખબર છે કે આ ઈરાનથી, પાકિસ્તાનથી કે કોઈ અન્ય દેશોથી આવે છે અને Gujarat ના દરિયાઈ માર્ગે આપણું Gujarat સરહદ છે એટલે પહોંચાડવા આગળ વધતા હોય છે.
આપને રોકવા માંગુ છું એક જ મિનિટ નિલેશભાઈ. નિલેશભાઈ, જે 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 નિલેશભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
જી
નિલેશભાઈ, તમે નહોતા જોડાયા એની પહેલાં મેં Gujarat પોલીસ, આર્મી એ તમામની જે સરાહનીય જે કામગીરી છે મેં એને બિરદાવી હતી.
જી જી
નિર્માણ ન્યૂઝની ટીમ વતી મેં એમને બિરદાવ્યા હતા કે ચોક્કસથી હું આમાં કોઈ રાજકારણની વાત નથી કરતો, યુવરાજસિંહ પણ ક્યાંક એક્સેપ્ટ કરશે કે ના, Gujarat પોલીસની કે આર્મીની જે કોઈ કામગીરી છે ચોક્કસથી સરાહનીય છે, યોગ્ય છે. પણ અમે બાબત એ કહી રહ્યા છે કે Gujarat ની અંદર જે અત્યારે તો જે ડ્રગ્સ મળે છે એનું શું, એ ક્યારે રોકાશે? આ તો ચલો બોર્ડર ઉપરથી તો આર્મીએ રોકી લીધો, પોલીસવાળાએ રોકી લીધો, પણ અત્યારે હાલ જે અંદર અંદર જે વેપલો જોવા મળી રહ્યો છે એ ક્યારે રોકાશે? યુવાધન એમાં સપડાઈ રહ્યું છે એ ક્યારે રોકાશે? તે એક સવાલ છે ને નિલેશભાઈ.
ના, બહુ બહુ સારી ચિંતા છે ને આ ચિંતા આ જરૂરી છે ને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ નશાના જે વેપાર કરતા હોય એની પર લાલ આંખ કરેલી છે ને યુવા નેતા પણ કહેલું છે. હું આપને કહું કે Gujarat માં એવી કેટલી એવી ફેક્ટરીઓ છે. હવે ડ્રગ્સ કેવું છે કે આપણે એનસીબી ના વિશેષ એ જાણતા નથી માટે, પણ અમુક પદાર્થોને ભેગું કરવાથી આ બને છે. તો એ રો મટીરિયલ પણ સરકારની સુરક્ષાએ એ પકડ્યું છે, એ હોમ ખાતા કે એટીએસ હોય કે આટલે હોય. અને હું આપને કહું છું કે જ્ઞાનેશ્વરની જે મેં આખી પ્રેસ જોઈ તેમાં Gujarat ને બહુ જ સારા વખાણ કર્યા, કારણ કે આપણા ત્યાં દરિયાઈ માર્ગ છે એટલે આપણે તો એ સુરક્ષા પડે ને Gujarat ની અંદર પણ જ્યાં પણ જગ્યાએ ક્યાંક બાતમી મળે છે કે ક્યાંય પણ જગ્યાએ એવું લાગે છે કે ભાઈ અહીંયા આ વસ્તુ છે, તો તાત્કાલિક એ Gujarat સરકાર, Gujarat એટીએસ કે જેટલી બી એની એજન્સી હોય છે એ રેડ. એટલે આપણા ત્યાં ભૂતકાળમાં પણ દૂષણ, ભવિષ્યમાં પણ એ દૂષણ એકને ભાઈ એ ખાતરી હું આપું છું. અને મુખ્યમંત્રીથી માંડીને પ્રધાનમંત્રી શ્રી સુધી આ દૂષણને ડામવા માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. એટલે આપણા ત્યાં ભવિષ્યમાં પણ આ લોકો ક્યારેય કામયાબ નહીં થાય. આ જે પકડાય છે, આપણે જો 300 કિલો એટલે 2000, આપણે તો ઘણા મોટી ફિગર છે કે આખી બોટ ઉપર એ થેલે થેલા મૂક્યા હતા, તો એ પકડાય છે એ સારી વસ્તુ છે. અને કદાચ આ ફોરેનના માફિયાઓ છે તો એના પણ ખબર પડશે કે ભાઈ Gujarat દરિયાઈ માર્ગે કે Gujarat ની અંદર એ પેસાડવામાં નહીં આવે, પેસાડશે તો એ લેવા વાળો કેરિયર હશે અને બંને પકડાશે.
નિલેશભાઈ, વધુ એક સવાલ હવે આપને જ. આપણે પકડાવાની બાબત પર ચર્ચા કરી લીધી, હવે ક્યાંક વાત કરીએ આક્ષેપની. સંજય રાઉત જે શિવસેનાના પ્રવક્તા છે, સાંસદ છે, એમણે એક સવાલ કર્યો કે કેમ હવે ઉડતા Gujarat ઉપર કોઈ બોલતું નથી, કેમ હવે ઉડતા Gujarat ને હવે જે જોઈ શકતા નથી એ પ્રકારની પરિસ્થિતિ છે. વિપક્ષ એક સવાલ એમ કરે છે કે બધું જ ડ્રગ્સ કેમ અત્યારે હાલ તો Gujarat ની સરહદથી જ અત્યારે હાલ તો જે ઝડપાઈ રહ્યું છે, કેમ Gujarat સરકાર કંઈ કરતી નથી? એનસીપી હોય કે પછી શિવસેના હોય કે પછી કોંગ્રેસ હોય, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ના, અત્યારે હાલ તો યુવાઓને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે, યુવાઓ ક્યાંક ડ્રગ્સના નવાડે જે સોરી રવાડે અત્યારે હાલ તો જે ચડી રહ્યા છે તેની પાછળ ક્યાંક કારણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
જો સંજય રાઉતના રિએક્શન આપું તો સંજય રાઉત પોતે એમના વાઈફના એકાઉન્ટમાં 100 કરોડની જે બેનામી હતું અને એ કરપ્શનમાં અંદર જઈને આવેલા છે અને એમની સરકાર તૂટી છે, એટલે એ હતાશ છે. પણ છતાં હું કહીશ Gujarat ક્યારેય નહીં બને અને Gujarat ની પોલીસ, મુખ્યમંત્રી શ્રી આની પર લાલ આંખ કરી રહ્યા છે અને એ આક્ષેપ કરવાના જે રાજનીતિક આક્ષેપ છે, પણ આપણે અહીંયા Gujarat ના યુવાનોને બચાવવાના છે તો આપણા ત્યાં મુખ્યમંત્રી શ્રી માંડીને પ્રધાનમંત્રી સુધી બહુ સારું એવી એમની દેખરેખ હોય છે કે અહીંયા કોઈ પણ યુવાનો,
રાજ્ય સરકારને રહેમ નજર હેઠળ બધું થઈ રહ્યું છે,
મેં આપને કહ્યું કે કોઈ પણ આક્ષેપ છે, આ પકડાય છે એ સીધે સીધી સાબિતી છે, આ સીધે સીધું ઉદાહરણ છે કે પકડાય છે એનો મતલબ કે અંદર અને બહાર બંને રીતે સુરક્ષા કવચ મળેલું છે. અને આપણા ત્યાં Gujarat પહેલાથી મહિલાઓ માટેથી માંડીને યુવાનો માટેનું છે.
તો આ આક્ષેપ ખોટો ને એટલે તમે એમ કહી રહ્યા છો
જી,
આક્ષેપ ખોટો ને એટલે
કહ્યું ને કે આક્ષેપ કરવાનો એમનો મતલબ એ જ હતો કે કરપ્શનમાં જઈને આવેલા છે, એમની ચાલુ સરકાર એ ઘરે બેઠા છે એટલે એ હતાશ છે, એ રાજનીતિક રીતે બોલવા અને સરકારમાં હતા ત્યાં સુધી એમને જે આક્ષેપો કર્યા હતા આપણે એને નકારી ના શકીએ અને હવે ઘર વિહોણા થઈ ગયા છે એટલે એમના આક્ષેપોનું વધારે ધ્યાન ના અપાય.
દ્વારા પણ આજે વિધાનસભામાં પૂછવામાં આવ્યું કે ડ્રગ્સની બાબતો સામે આવે છે તેના લઈ રાજ્ય સરકાર કેમ કંઈ કરતી નથી? અમિત ચાવડા દ્વારા આજે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો વિધાનસભામાં.
સરકાર તો આટલું કરે છે ને યજ્ઞભાઈ, આપણી સરકારે તો, આપણે તો અહીંયા હોમ ટાઉનમાં છીએ, આપણને ખ્યાલ છે કે આપણી સરકારના આપણા જે સુરક્ષાના જે એજન્સીઓ છે એ કરે છે ખડે પગે. અને આપણે જોયું છે કે આમાં એક નહીં 10-10 એજન્સીઓ Gujarat ને પણ Gujarat ની બહાર કે મહારાષ્ટ્ર, બેંગ્લોર અને બોમ્બે સુધી પકડેલું છે. એટલે આપણા પોલીસ કર્મીઓનો તો એ વંદન છે અને આવનાર ભવિષ્યમાં પણ આવી ગમે તેટલી મોટી ખેપ હશે આપણા સુરક્ષા કર્મી નજર રાખી ચુક્યા છે અને યુવાનોને આનાથી બચાવશે એ મારો વિશ્વાસ રાખો. જી,
તમારી પાસે કોઈ મુદ્દા નથી એટલા માટે આ પ્રકારના મુદ્દાઓ ઉઠાઈ રહ્યા છો તેવું અત્યારે હાલ તો કહેવું છે નિલેશભાઈનું.
સાહેબ, મુદ્દા કોને કહેવા? તમે યુવાનોની વાત કરો તો કે મુદ્દા નથી, તમે ખેડૂતોની વાત કરો તો કે મુદ્દા નથી, તમે બાળકોની વાત કરો તો કે મુદ્દા નથી, તમે શિક્ષણ તો મુદ્દા નથી. તમે કહો અમે કઈ કઈ ને કઈ સ્ટેપ લઈ રહ્યા છીએ. તમે મને વિચાર કરો સાહેબ, લઠ્ઠાકાંડની અંદર શું થયું? કયા આરોપીને સજા થઈ તમે બતાવો. છેલ્લા છેલ્લા 5 વર્ષની અંદર મને ડ્રગ્સ પેડલરો જે પકડાણા એમાંથી કયા કયા ડ્રગ્સ કેટલી સજા થઈ તમે મને બતાવો. આજે કોર્ટની અંદર જ્યારે કેસ પકડાય, કોર્ટ એ કાયદા એનું ફટાફટ જે કામ થવું જોઈએ, જે તાત્કાલિકના ધોરણે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કામ થવું જોઈએ, એ કામ નથી થયું. અને આની અંદર જો એક મેં પહેલા કદાચ સાહેબે સાંભળ્યું કે નહીં ખબર, હું આની અંદર રાજકારણ કરવા નથી માંગતો. અમે તો તમને સપોર્ટ કરવા માંગીએ છીએ, પણ તમે જ્યાં સુધી તમને વાગેલું છે ડોક્ટરને નહીં તો દવા કઈ રીતે થશે? આ તમારી આજે આ પ્રશ્ન ભાજપ અને કોંગ્રેસનો પ્રશ્ન નથી સાહેબ, આ પ્રશ્ન Gujarat નો પ્રશ્ન છે. અને તો નહીં તમે કીધું કે Gujarat માં અમે માનીએ છીએ કે ભાઈ Gujarat જે છે એ બારી હોવાના હિસાબે, બંદર હોવાના હિસાબે અહીંથી આવે છે, પણ ખાલી 1600 કિલોમીટરનો દરિયા કિનારો ભારતમાં છે એવું નથી. ભારતમાં તો હજારો કિલોમીટર, સૌથી વધારે Gujarat માં માની લીધું તો સૌથી વધારે Gujarat માં દરિયા કિનારો હોય તો શું સરેરાશ વહેંચેલી હોય એવું થોડું હોય? જગ્યાએ ટનલ હોય, જે જગ્યાએ રહેલું હોય, એટલા માટે એ લોકો ત્યાંથી હોય.
અરે કોઈ પણ વ્યક્તિને પાસ થવું હોય તો કિલોમીટર એરિયા Gujarat ની જે એજન્સીઓ પકડી લે છે.
આપણા જે સુરક્ષા કર્મીઓની, આપણા સુરક્ષા કર્મીઓની અને આપણે એવું કહીએ તો સુરક્ષા કર્મીઓ તો બરાબર જ કામ કરે છે, સરકારે જે સરકાર નથી કરી,
દરિયામાં કોઈ
એ સરકારે 75 જે એનજીઓ સંસ્થાઓ જે ડ્રગ્સ છોડાવવા માટે યુવાનો માટે કામ કરે છે એને ગ્રાન્ટ શા માટે બંધ કરી દીધી?
એટલે તો આપણે સમજણ હોવી જોઈએ.
એની ગ્રાન્ટ ફરીવાર ક્યારે શરૂ થશે? એવી સંસ્થાઓ ક્યારે શરૂ, જિલ્લામાં રિહેબિલિટેશન સેન્ટરો ક્યારે શરૂ થશે? આપણા યુવાનોને લઠ્ઠાકાંડના અને આવા બધા કાંડમાં પકડાયેલા લોકોને ક્યારે, આવા જો સ્ટ્રોંગ સ્ટેપ્સ આપણે નહીં લઈએ તો બુટલેગરો છે, આ બધા જે ગુનેગારો છે, એની અંદર સ્ટ્રોંગ મેસેજ નથી જઈ રહ્યો.
યજ્ઞભાઈ, ડ્રગ્સ ઉપર જે લોકોને પકડવામાં આવ્યા હોય એ તપાસ એ મીડિયા
અને સ્ટ્રોંગ મેસેજ નથી જઈ રહ્યો એનું તો
નિલેશભાઈ એક
સમક્ષ
પરિણામ છે સાહેબ.
મિનિટ.
ન થાય, કારણ કે અમુક અગત્યના એવિડન્સ હોય એ કેમેરા સમક્ષ ના આપી શકાય.
494,000 કિલો ડ્રગ્સ 5 વર્ષ, આથી વધારે આપણે શું મોટા પુરાવાની જરૂર છે કે આપણે એકદમ ઢીલી નીતિ કરી રહ્યા છીએ.
એ લોકો એના કનેક્શનો એ
આપણે
ઓકે નિલેશભાઈ, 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 એક જ
એની ચિંતા કરતા હોય એટલા માટે
છે અને આપણે આ લોકોને
મિનિટ, એક જ મિનિટ,
એ પબ્લિક
સજા કરી.
એક જ મિનિટ નિલેશભાઈ.
ડોમેનમાં ના મૂકી શકાય.
જ્યાં સુધી આ સ્ટેપ્સ નહીં લઈએ, જવાબદારોને પકડીને જેલના સળિયા પાછળ નહીં મોકલીએ સાહેબ, ત્યાં સુધી આ રાખવાના નથી.
આટલી ખબર હોવી જોઈએ.
કારણ કે આમની પાછળ રાજકીય પીઠબળ છે કે નહીં એ તો મને ખબર નથી, એ તો તપાસનો વિષય છે. પણ આમની પાસે આર્થિક પીઠબળ ખૂબ હોવું જોઈએ, કારણ કે આટલા આટલા હજારો કિલો, આટલા આટલા કરોડો રૂપિયાનો માલ પકડાઈ ગયો તો એ માલ આવવાનો બંધ નથી થઈ રહ્યો. એનો મતલબ કે આની પાછળ બહુ મોટું જે છે એ આની પાછળ કરી રહ્યું છે. આ ની કરોડરજ્જુ તોડવા માટે સરકારે આગળ આવીને અને અમારો તમને પૂરો સપોર્ટ છે. તમે કયો, તમે કાયદો, તમે એના માટે તમે પોલીસની ભરતી કરો, તમે વધુ ને વધુ આપણું જે વધારે કરી નાખો, વિપક્ષ તમને પૂરો સપોર્ટ કરવા તૈયાર છે.
યજ્ઞભાઈ, આ Gujarat ની પોલીસ અને Gujarat સરકાર સક્ષમ છે એવા 14 કોઈની કોઈ સપોર્ટ લેવો નથી, કારણ કે 14 ધારાસભ્ય પાસે થાય છે.
તમે ગ્રાન્ટ લાવો, તમે સક્ષમ છે તો સક્ષમ તો સજા કરો સાહેબ. આપણે એવા થઈ રહ્યું છે કે આપણા આજ દિવસ સુધી આપણી પાસે એવા કોઈ દાખલા નથી.
રાજકારણનો વિષય નથી, પણ છતાં હું કહીશ કે મહારાષ્ટ્રમાં
આપણે એવા સુરતમાં જેમ કોઈ એક રાજ્યસભાનો મત તમારે જોતો હોય તો તમે કેમ રાતોરાત સીબીઆઈ મોકલી દો છો, કામે લગાડી દો છો અને તમારું સ્વાર્થ.
કાંડ થયો હતો ત્યારે એનસીપીના એમના ગઠબંધન વાળા નેતાએ જે ઇન્વોલ્વમેન્ટ થયું હતું અને ડ્રગ્સ વાળા વ્યક્તિઓને બચાવવાનો પ્રયાસ કર્યો હતો.
સાધવાનો પૂરું થઈ જાય તો ગુજરાતી આજે કોમ્યુનિટી આઉટરીચ, લોકોને આ બાબતે જાગૃત કરવા માટે જેમ election છે.
Okay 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 Yuvrajsinh, આપને રોકવા માંગુ છું. Okay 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 Dharmeshbhai, અત્યારના સમયમાં રાજનીતિની જગ્યાએ કામગીરી કેટલી જરૂરી?
કામગીરી જ જરૂરી છે, પરંતુ આપણા દેશના નેતાઓની એક ફિતરત છે કે કોઈ પણ ક્ષેત્રની અંદર એ સીધી રાજનીતિ જ કરતા હોય છે. જે રીતના સંજય રાઉતજી મહારાષ્ટ્રના બહુ મેચ્યોર નેતા છે, પરંતુ એ ક્ષેત્રમાં થી જ એમનો જન્મ થયેલો છે અને એમની પાર્ટી ક્ષેત્રવાદથી જ આગળ આવેલી છે, એટલે એ પાછો ક્ષેત્રવાદ કરી રહી છે. જે Gujarat ની અંદર પોલીસ પકડે છે છતાં પણ જો એમને પેટમાં દુખતું હોય તો આ વાત યોગ્ય મેચ્યોર નેતા છે, એમને નિવેદન ના કરવું. Gujarat મહારાષ્ટ્ર એક સમય એક જ હતું, નાના ભાઈ મોટા ભાઈની વર્ષોથી ચાલી આવી છે, બધા સુખ શાંતિથી રહે છે, તો એમણે આવા નિવેદનો ના કરવા જોઈએ. પરંતુ આ દેશમાં કોઈ પણ મુદ્દો હોય, રાજનીતિ ચોક્કસ એ બંધ, પરંતુ નેતાઓને કોઈ નથી, પોતાની રીતે જે કંઈ કરે તે સાચું, પબ્લિક એમનો વિરોધ કરતી નથી. પરંતુ Gujarat ની અંદર વ્યસન વધ્યું છે, યુવાઓની અંદર વ્યસન વધ્યું છે, એ સાચી વાત છે. એ દારૂનો નશો હોય કે એ ગાંજાનો નશો હોય, એ ડ્રગ્સનો હોય, એમડી ડ્રગ્સ હોય કે અન્ય કોઈ નશા હોય, યુવાધન આ બાબતે નશાથી વધારે આગળ આવી રહ્યા છે, જે ઘટાડવા જોઈએ એના પ્રયત્નો રાજકારણના કોઈ પણ કરતા નથી. સરકાર મોરલ દાખવવું જોઈએ એ દાખવતા નથી. સામાજિક સંસ્થાઓ, એનજીઓ કરે છે પણ એ હજી ઓછું છે. પોલીસની સાથે સમાજની એટલી જ ફરજ છે, કે યુવાધનને બરબાદ થતું રોકવું હોય તો તમામ લોકોએ સાથી આવે અને કામ કરવું જોઈએ. પરંતુ સરકાર જે ડ્રગ્સની કામગીરી Gujarat ની પોલીસ જે કરી રહી છે એ ખરેખર સરાહનીય છે અને એમાં કોઈ પણ આક્ષેપો.
બિલકુલ, તો હવે જોવાનું એ રહ્યું કે ડ્રગ્સની ઘટનાઓમાં જે દિવસે ને દિવસે અત્યારે તો વધારો થઈ રહ્યો છે તે ક્યારે ઘટશે, તેને લઈને રાજ્ય સરકાર દ્વારા કેવી કામગીરી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે ધર્મેશભાઈ, નિલેશભાઈ અને યુવરાજસિંહ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.